જૂનાગઢ જિલ્લાના માળીયા હાટીના તાલુકાનો આર્મી જવાન શહીદ થતા જિલ્લામાં ઘેરો શોક છવાયો. અંતિમયાત્રામાં હજારો લોકો જોડાયા. ઠેર ઠેરથી લોકો ઉમટી પડ્યા. વિશાળ અંતિમયાત્રા નીકળી. આર્મી જવાન નવ વર્ષથી આર્મીમાં સેવા આપતા હતા. આર્મી જવાનના દિનેશ નાથાભાઈ સિંધવના પાર્થિવ દેહને દિલ્હીથી અમદાવાદ પ્લેન દ્વારા અને ત્યાંથી આર્મી ફોર્સના લશ્કરી જવાનો સાથે સવારે છ વાગ્યા વાગ્યે રામવા પાટિયા પહોંચ્યા હતા. પરિવારજનો અને ગ્રામજનો શહીદ જવાનની અંતિમ યાત્રામાં જોડાવવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હાઈવે પર વાહનોની લાંબી કતાર જોવા મળી હતી. મળતી વિગત મુજબ, આર્મીમાં ફરજ બજાવતા માળીયા હાટીના તાલુકાના ગળોદર ગામના દિનેશ નાથાભાઈ સિંધવની અચાનક તબિયત ખરાબ થતા ત્યાં સારવાર અર્થ હોસ્પિટલ ખસેડાયેલ, પરંતુ તબિયતમાં સુધારો ન થતા સારવાર દરમિયાન આર્મી જવાન શહીદ થતા આ સમાચાર પરિવાર, ગામ, તાલુકામાં મળતા આખો પંથક ઘેરા શોકનું મોજું ફરી વળ્યું હતું. આખા ગામમાં દુઃખની લાગણી છવાઈ. ગળોદર જેવા નાનકડા ગામનો આર્મી જવાન તબિયતના કારણે શહીદ થતાં પંથકમાં ઘેરા શોકની લાગણી વ્યાપી હતી. આજુબાજુના ગામડામાં અને જિલ્લામાં જાણ થતાં ગળોદર ગામમાં હજારો લોકો અંતિમ યાત્રામાં જોડાયા હતા. જય હિન્દ, અમર રહો, ભારત માતા કી જયના સતત નારા લાગ્યા હતા. આર્મી જવાનને ઇન્ડિયન આર્મી લશ્કરી જવાનો, અધિકારીઓ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. આર્મી જવાનના પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હોય એવા કરુણ દૃશ્યો સર્જાયા હતા. કોણ કોને શાનું રાખે એવા દ્રશ્યો સર્જાયા. શહીદ જવાન દિનેશ નાથાભાઈ સિંધવને ખેડૂત પરિવારમાંથી આવે છે. તેને એક દીકરો હરપાલસિંહ અને એક દીકરી હર્ષિતાબા છે. બંને સાવ નાના, ત્રણ વર્ષના જ છે. આર્મી જવાનના અચાનક વિદાયથી માતા, પિતા, પત્ની, બાળકો નોધારા બન્યા હતા. કરુણતા તો ત્યારે સર્જાઈ કે શહીદ જવાનના માત્ર ત્રણ વર્ષના દીકરાએ વિધિવત પિતાના પાર્થિવ દેહને અંતિમ સંસ્કાર આપ્યો હતો. અંતિમ યાત્રામાં હજારોની જનમેદની વચ્ચે ગાર્ડ ઓફ ઓનરથી આર્મી જવાનને સન્માન આપવામાં આવ્યું હતું. આ અંતિમ યાત્રામાં સ્થાનિક પીએસઆઈ ગઢવી, પોલીસ ટીમ, અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ, વેપારીઓ, અગ્રણીઓ, પરિવારો, દરેક સમાજના અગ્રણીઓ, જિલ્લાની સામાજિક સંસ્થાના આગેવાનો સહિત અબાલ વૃદ્ધ સહિત જોડાયા હતા. દરેકની આંખોમાં અશ્રુ ખરી પડ્યા હતા. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
ठीक है, हर किसी को ये मौका नहीं मिलता है। आपको छाती चौड़ा करना चाहिए। दुख तो हर माँ बाप को होती है, वो तो खैर वो तो सही है, मैं मानता हूँ। इन फ्यूचर आपके हाथ में है, है ना? इनको उनसे भी बढ़कर संभालना, ठीक है, उनसे भी बढ़ के इनको बढ़ाओ।
संभालना जरूरी है।
अगर आपको कोई भी परेशानी आती है इनके रिगार्डिंग, अगर कोई पूछना है, कुछ भी है, आप हमारे से पूछ सकते हो। अगर आपको कोई भी परेशानी आती है इनके रिगार्डिंग, अगर कोई पूछना है, कुछ भी है, आप हमारे से पूछ सकते हो। मेरा फ़ोन नंबर आपके घनश्याम के पास है, घनश्याम है ना आपका?
उनके पास भी है और ये राम भाई के पास भी है।
राम भाई के पास भी है। તમારે હું તમને
किसी।
જય હિન્દ, જય ભારત. હું રમેશભાઈ કરશનભાઈ પરમાર, જુનાગઢ જિલ્લા માજી સૈનિક પ્રમુખ. આજ રોજ ગડોદર ગામનો સપૂત આજે એક શહીદ થયો છે, જે આજે ગડોદર ગામના સુવર્ણ અક્ષરે લખાઈ જશે કે આ ગામની અંદર એક શહીદ થયો છે. માતૃભૂમિની રક્ષા કરતા નવ વર્ષની નોકરીમાં five zero zero one A C બટાલિયનમાં નોકરી કરતા હતા અને અકસ્માતિક મોત થયું છે. પરમ કૃપાળુ પરમાત્મા તેમના પરિવારને સાંત્વના આપે, આ દુઃખમાંથી જલ્દી બધા બહાર નીકળે અને માજી સૈનિક સંગઠન જુનાગઢ એના પરિવાર સાથે છે. આર્મીના જે ફંડ ફાળા અને જે સુવિધા મળે એની ડોક્યુમેન્ટની પૂરી કાર્યવાહી જુનાગઢ માજી સૈનિક સંગઠન, જિલ્લા સૈનિક પોરબંદર અમારી જવાબદારી છે. અને અગેન અમે પરમાણુ પરમ કૃપાળુ પરમાત્મા છે પ્રાર્થના કરીએ કરીએ છીએ કે આ ગામના એટલા માણસો એની શહાદતના ટાઈમે અંતિમ અંતિમ યાત્રામાં આવ્યા તે બદલ એના પરિવાર અને જુનાગઢ માજી સૈનિક સંગઠન એનો આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા.
એક વિરલો દેશની ભૂમિને કાજે આકસ્મિક દુર્ઘટનાથી શહીદ થયેલ છે. આજે ગળોદર ગામ મુકામે તેમની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં હજારોની જનમેદનીએ તેમના અંતિમ દર્શન કરવા માટે આવી હતી. આ દિવ્ય આત્માને પ્રભુ પરમાત્મા સુખ શાંતિ આપે એવી દિલથી પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.